જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે પાંચ, પાંચ વાગવા આવ્યા. પાંચમાં થોડી ઘણી વાર છે ને અમારા જસ્મીનભાઈ જો તબેલા સાફ કરવાનું કામ ઉપાડ્યું, કારણ કે જયદીપ છે ને. હા, અને આપણે જો માથું બાથા ધોયા ને કપડાં ધોયા. કાલ જવાનું છે લાડવા ખાવા, એટલે કાલ ટાઈમ નહીં જડે, તો કીધું આજે આપણે થોડું ઘણું કામ કાઢી નાખી અને એમ હાલે છે. અને જાને છે ને ધીંગાણા કરવા, કોઈ ધીંગાણા કરવાવાળું છે નહીં. મારા પપ્પા છે ઓલ તબેલામાં ને એને ધીંગાણા કરવા. અને આપણે જોઈ એમને મોકરા મોકરી જટા રાખીને રખડી, કારણ કે વાળ હજી ભીના છે ને. કીધું વ્લોગ ચાલુ કરી દઈએ આપણે. આ જીરું જોવા જાઉં પણ ટાઈમ ના જડ્યો. જસ્મીન આવું જીરું જોવા મારે ભેગું?
અરે અહીં કામ છે.
જો એને કામ હોય એટલે હાલો એકલા આપણે જાય નહીં. મને અહીંયા સુધી એટલે પલે એકલું જવું ના ગમે, તો મારી મમ્મીને મળી આવી. હાલો શું કરે છે કામ.
બપોરની જવાય બપોર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા માંડવી ખાવા.
કાશી માંડવી ખાઈ સિંગ બનાવી દીધી તોય
સિંગમાં હે ને બીક લાગે.
શું થાય? હેકેલ માંડવી મારી મમ્મીને હે ને પછી એને ઉલટી થાય હેકલ માંડવીને હું ખાય ને તો.
આ રમત આવે ઓલી જોતા
અને આને જઈ જઈ શું છે? હું જસ્મીનને એના એના માથા તા પપ્પા જ ખમે હો ભાઈ. આ તો હાઈટ ભાંગી લઈએ હું છે જા માથા મારે હબાવના તો એ પપ્પાને બહુ માથા મારે હોય એટલે આપણે માથા ના મારે.
જો એટલો મેં માથા મારતી મને ના શું છે માથા ખાવા હું પાછ પીવડાવ.
હમ અને મારી મમ્મી એમ કહે છે કયું ને અહીંયા અહીંયા હું કામ હોય ને. અને જા આપણે અહીંયા હે ને જો આ કલર આમાંથી બહુ નીકળે ને બાંધણીમાંથી. આ છે મારી મમ્મીની અને આ છે મારી. તો આપણે મીઠું હારી પેટ નાખીને પલાળી દીધી, ઘડીક વાર રહેવા દે પછી ધોઈ નાખ્યું, કારણ કે હમણાં બાર ગામને જવાનું હોય એટલે જોશે કા મમ્મી. અને મારે તો બે વર્ષથી પડી ચૂંદડી, મારા પપ્પા લેવા તો ઓહો આવા મોર આવ્યા.
બહુ જ આવ્યા નોરિયા હતા કે આ રમતા ના
હા, નોરિયા રમતા હોય પણ આપણે છેટે જ દેખાય ને તોય ભાગી જાય, બીકણ બહુ હોય. જોતા મોર આવ્યા કેદું ને હે ને લીંબુ આવ્યા નથી, ઘણો ટાઈમ થઈ ગયો.
રીંગણા
અને હા અવાજ કરે જો બાધે નોરિયા, અવાજ આવતો હશે.
જો બાઈ કાનકો રમતું હતું ને કોણ રમતું હતું બે બાઈ
હમ આમાં રીએ છે જા લાકડાઓમાં. ચાલો હવે છે ને એટલો ભૂકો રહ્યો અહીંયા, આ અમારા ઘરનો ભૂકો છે.
બે ભેગ આ આમ આમ તો જો મોર તો જો, આમ તો જો.
અને આપણે આવી ગયા હેને વાતું કરતા કરતા બગીચામાં. જો કોઈને સેતુડા ખાવા હોય તો આવી જાઓ, મસ્તીના સેતુડા પાયકા ખાટા ખાટા, એ એકદમ ઓલા થઈ જાય ને કાળા, માર નથી ખાવા.
મને બહુ ભાવ, હું ખાતી જો હું આમણી છે ને આમણી હરતી ફરતી પેટોડો ખાય ભલે ને ખાય
બિચારા પંખીડા ખાય ધરમ થાય ને કા. એમ નહીં એમ નહીં કહું ખાલી એમ ખાતા હે ખાતા હે.
એ ખાય હું હે બહુ જ ખાય.
જો હજી છે ને આ ફાલ હજી પાયકો તો જો બીજો ફાલ આવ્યો. જેમ પાણી જડે ને એમ આવ્યા જ રાખે.
અરે હું તો ખટું બહુ ખાઉં.
દેખાતાય નથી જો. હા હવે દેખાણા,
હા, મને વા મને બહુ વાલા ને ત્યાં હાટું.
જો હવે દેખાણા. અને વાં ખાલી ડાયરખી વાવી હતી રોગી હોટી, એ ઉગી ગઈ મસ્તીની કા.
હમ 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 ખટુમડા કે હું
એવા ના ખવાય એકદમ, જો ઘાટા પાકેલા હોય ને એવા ખવાય, ખાટા બહુ હોય.
આપણે આ આંબામાં કઈ મોર આવે, દેશી આંબો હે અને થઈ ગયો તો મસ્ત.
હમ કલમીમાં તો આવ્યા મોર, જામાં મોર આવ્યા મલકના. મને એમ થતું હતું કે આ મોર નથી આંબામાં.
એમાં ઓલું જોરદાર છે ઓલ બાજુ.
હા ઓલું ને, હા એમાં આવું ખબર પડી કે મોર કહેવાય એમ. થોડાક એવા જોયા તમે મોર, બાકી મને એમ કે પાંદડા હે,
પેલા માનતી નહોતી કે હે ને ઓલા છે.
પાંદડા જો આવું આવું થયું હતું પેલા, એટલે ખબર ના હોય ને આપણે.
હા,
અને સીતાફળ તો કઈ આવે હવે, એટલે ઉમાં હે ઓલી સીતાફળી મામા નથી એ કેમ મમ્મી? નરિયા છે ને પાણી પીવા અવેડે આવે, પણ શેરું બહુ જ બે ને તે ભહે એટલે ઓલા વૈયા જાય તરત. બાકી અહીં રીએ જ છે, બચ્ચા હોય જીનકા જીનકા, ઓલા રખડતા હોય મોટા મોટા, તામ હાંસલા ને વાડમાં વધારે રીએ. અને જો માલ બધા બંધાઈ ગયા છે બાયણે, થોડીક વાર પછી દોવાનું ચાલુ કરીએ. હજી ખાણના તગારા ભરવાના બાકી હશે ને મમ્મી? હમ હમ મારે ધીંગાણા નથી કરવા હો. હોશિયાર કેવો છે, ઠેકડો મારે કે ધીંગાણા કરો તમે.
હજી એક મારે
જોતા એને રમતું થાય હાવ.
લે લે.
આના આગળ આવીને તો વ્લોગ આયા ને પૂરો થઈ જાય એમ છે. એને એમ થાય કે આ મને લઈ જાય છોડીને, એટલે એ તારા આગળ ના રમતું બહુ કરે.
ટાંગો કાઢું પણ.
ટાંગો ના કાઢવા દે ભાઈ, એને એમ થાય ધીંગાણા કરે છે.
આ ઈ પૂરો ઈ પૂરો. વાયડો બહુ છે બધું.
આ જસ્મીનભાઈ કેમ બાકી બાલ બાલ કરાવીને?
આવ આવ ના ઝીંગાણે નહીં ખાન ખાવા.
લાડવા ખાવાના
હમ જો હા મસ્ત, હા અસલ લાગે, બ્લર થઈ ગયું પણ
અસર લાગે નહીં. બસ. રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો.
હવે હું હાણ આવ્યું. મમ્મીને મેં થોડીક વાતો કરીને પછી યાદ આવે કા.
હા, કાલે લાડવા ખાવા છે મિત્રો કાલે.
હમ કાલ લાલપુર જાઉં, અમને લઈ જાઓ ને.
હા, બધા જાઓ.
હવે તો રોડ બની ગયો એટલે હવે તો તું બાનું ના કરી કે રોડ ખરાબ છે તે આપણે ત્રણ જણા ગાડી નહીં હાલે.
ચાર જણા જવાનું.
ચાર થોડા ગાડીમાં હમા હે.
જયદીપને બે ફેરા કરવાના.
હમ પ્રથમ અમને મૂકી જાજો.
હવે ગાડીનો ખર્ચો કરી નાખી.
લેવી જો.
મમ્મી કે ગાડી લેવીશ.
અરે ત્યારે ક્યાં
ગાડી નહીં હવે જસ્મીનની લાડી લેવાનું કરો, ગાડી તો પછી લેવાઈ જાહે.
ઈ વાત સાચી છે.
ને જો જ્યાં ખાણ ઘણું પડ્યું મમ્મી, ખાંડનો સ્ટોક તો ઘણો થઈ ગયો છે.
ખાણમાં એવું છે કે પાંચ ફી હું આ ખાય મિલનો, અને વાં હોય હાથ લોયા, પાંચ ને હાથ બારે બાર થાય ને.
હમ
આ તો હાથ લોયા ઓલો ભરવાનો હોય અને પાંચ લોયા હા. હવે બે અલગ અલગ થાય બધું.
બાર તગારા ભરવાનું હોય ને, એમાં પાડાનું આવી જાય કે ભેગું?
બસ અલગ
ભેહું અગિયાર દવા દે કે બાર?
બારે બાર
બારે બાર. અટાણે બધી ભેહું દવા દે. હવે અવાર દૂધમાં સારું હે કા?
દૂધમાં સારું.
દુજાણું સારું આવેલું, લીલાડો જડ્યો ને તી.
એ તો ઘરનું બધું હતું ને,
અને મહિનાક દીનો પોરો આવીએ તો પાછી લીલી ગુંદરી થઈ જાય મહિનાક દીમાં કે નહીં થાય?
એમાં આપણે એવું છે, ઘરનું હોય તો આપણે હારી પેટ નાખી લીલાડો, અને હવે વાંધો નહીં આવે ઉનાળામાં જડીએ, માલ બધો નામી થઈ ગયો છે.
હમ અને ભેહું નામી તાજી થઈ ગયું વાર. જો ભેહું છે ને, હા તાજી થઈ ગઈ જો, હાથમાં નથી રહેતી. એમાં આગણી તો આ બંસીત મારવા દોડતી હતી મને. જો બધી ભેહું નામી થઈ ગયું. અમુકને છે ને જો એક ઓલી નહીં થાય કોઈ દી, કારણ કે એને હાઠી જેવી છે. જો આ લીધી ની છે, એમ તો થોડીક મેળમાં આવે ને વાર લાગે ને, ખાણ દઈ સરસ સીવ નાખીને એટલે ખાધે છે ને થોડીક સાબી છે, એટલે આ અટાણે તો ખાધો ડૂસો, નકર છે ને ડાઠા ડાઠા કાઢી નાખે ને ખાલી પાંદડા પાંદડા જ ખાય. બાકી છે ને જો ઓલી બહુ વાયડી છે અમારી, એનું હાવ ખાસ ધ્યાન રાખવું પડે ને, કારણ બિચારીને મારી મારીને લમધારી નાખે. અવાર તો આ બધા બહુ જ વાયડા થઈ ગયા. ગોપી બહુ વાયડી થઈ ગઈ છે. એ તો છેટેથી એમ થાય કે આપણે આગળ નાખી દે. કાં ગોપી કેમ વાયડી થા? બીક લાગે હવે તો અડતાય માથું મારી ને આના બધાના હે ને મોયડા બનાવવાના, મોરીક મોયડા કે જી કહેવાતો એ બનાવવાના છે. તો એનું આપણે સામગ્રી કેદુની આવી ગઈ છે, પણ હવે ઓલા ભાઈ બનાવવાવાળા કેદી આવે. અને જો જસ્મીનભાઈ નાલે નાસ્તો કેવા બન્યા ખરાબી, જો આપણે ઘેર બનાવ્યા કાલ તા છે ને ગરમ ગરમ હતા ને, ઠરતા થોડીક વાર લાગે, મસ્ત બની ગયા.
સારા મહિના હો.
હવે તો કડક થઈ ગયા.
હા, બાકી બનાવરાવા એના કરતાં અહીંયા ફોલીને જ માંડવી દેવી પડે.
ઓલા હોય
એથી તો થોડીક મહેનત કરીને ઘેરે બનાવી લેવા સારા. ઘણાને અમાર વેરી છે ને ટાઈમ ના હોય તો બનાવરાવી લેવાય, પણ હું તો તોય ગમે એમ કરીને ટાઈમ કાઢીને ઘરે બનાવી લઉં.
વેચાતા લઈ એવા જ છે.
અને જો જસ્મીનને આલે છે નાસ્તો, મમ્મી ભરે છે ખાણ. મારે હવે આગળ છે ને થોડીક વારમાં એક બે ભેહું આડું રહેવાનું થાય, આડું રહીને પછી રસોઈ બનાવવાનું.
બનાવજો.
વઘારેલી
હા, જો ઓર્ડર માંડ્યા આવે, આને વઘારેલ ખીચડી ખાવી છે, ઉને ખીચડી સાદી ખાવી છે.
વઘારેલી ને તો
ના ઓ ભાઈ, મોઢું આવી ગયો.
બધાને છે ને મોઢા આવી ગયા, એ કેમ તકલીફ હોય કામ જાણે, બધાને આવી ગયા મોઢા.
તો હાદી
એમ કોઈ હે ને તીખું ખાઈ નથી શકતું.
સાદી કરી ને તો દૂધ ને ખીચડી.
ખાણ ખાવું?
આની જો ખાણ ખાઈ લીધું છે તોય જીકું મારે એમ કે જસ્મીન.
હાલે ખાણ ખાવું?
એને ખાણ આખો દી દીધા રાખો દી આખો દી ખાવું હોય, ધીંગાણા કરવા, બીજો કંઈ વાંધો નથી.
હાલે હાલે ખાણ ખા.
આમથી દેખાતું નહીં હોય. જો તબેલો ચોખ્ખો કરતો કરતો જસ્મીન હે ને ખાવા વર્ગી ગયો. અને જયદીપ તાજી કઈ આવશે તો તો ભેહું ટાણું થઈ જાય કાં જસ્મીન? અને હાલો તો હવે હે ને આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.